નો પ્રચાર ગુજરાતમાં ચાલી રહ્યો છે. દરેક પાર્ટી પોતાના ઉમેદવારને જીતાડવા માટે યુદ્ધના ધોરણે મહેનત પણ કરી રહી છે. રાજ્યભરમાં ક્ષત્રિયોનું આંદોલન ભાજપના વિરોધમાં ચાલી રહ્યું છે. ક્ષત્રિયો ખુલીને ભાજપના વિરોધમાં મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. ત્યારે હવે ભાજપના સમર્થનમાં ક્ષત્રિય સંમેલનો શરૂ થયા છે. જુઓ ભાજપ સામે ક્ષત્રિયોના વિરોધ અને સમર્થનનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં મતદાન પહેલા અંતિમ દોરનો પ્રચાર. ક્ષત્રિયો સાથે મનામણા કરવા ભાજપનો પ્રયાસ. રાજ્યભરમાં ભાજપના વિરોધમાં ક્ષત્રિયોના સંમેલન. હવે ભાજપના સમર્થનમાં ક્ષત્રિયોનું સંમેલન. રાજનીતિને કારણે ક્ષત્રિય સમાજમાં પડ્યા ભાગલા. પરસોત્તમ રૂપાલાના એક નિવેદનથી શરૂ થયેલો વિવાદ સમવાનું નામ નથી લઈ રહ્યું. 3 મેના દિવસે જામનગરમાં વિશાળ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયોએ હાજર રહી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સંકલ્પ લીધા. તો હવે ભાજપના સમર્થનમાં ભાવનગરમાં ક્ષત્રિયોનું એક સંમેલન મળ્યું હતું, જેમાં તમામ ક્ષત્રિયોએ ભાજપ સાથે હોવાનો દાવો કર્યો. આ સંમેલનમાં પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil, સાંસદ ભારતીબેન શિયાળ અને ક્ષત્રિય સમાજના આગેવાન વજુભાઈ વાળા ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનને સંબોધિત કરતા વજુભાઈ વાળાએ દાવો કર્યો કે ક્ષત્રિય સમાજમાં કોઈ રોષ નથી.
ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું. ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છે. અમારા માટે કોઈ વિરોધી નથી.
ક્ષત્રિયોમાં અનેક અલગ અલગ જ્ઞાતિઓ આવે છે. ભાવનગરમાં જે સંમેલન મળ્યું હતું તે કારડિયા રાજપૂત સમાજનું મળ્યું હતું. તમામ લોકોએ મોબાઈલ ફ્લેશલાઇટ ચાલુ કરીને ભાજપની સાથે હોવાનો દાવો કર્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે ક્ષત્રિય સમાજનો આભાર માન્યો હતો, તો આટલી મોટી સંખ્યામાં સંમેલન યોજવા માટે ક્ષત્રિય આગેવાનોનો પણ આભાર માન્યો હતો.
રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે સ્વખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે અને આપ સૌને અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. હું આપ સૌને ખાતરી આપવા માંગુ છું કે જે આપનો દર વખતે નિર્ણય હોય છે કે ભારતીય જનતા પાર્ટી સાથે કટ્ટરતાથી એની સાથે રહેવું, અને આજનો આપના મહાસંમેલનનો પણ નિર્ણય એને હું બંને હાથ જોડીને વધાવું છું અને આપ સૌને ખાતરી પણ આપીએ છીએ કે આ દેશના વિકાસની અંદર ક્ષત્રિય Karadiya Rajput સમાજનો જે સિંહ ફાળો છે, ભારતીય જનતા પાર્ટી પણ એને યાદ રાખશે અને એનું વળતર ચૂકવવાનો પણ પ્રયત્ન કરશે.
તો ક્ષત્રિય સમાજના જે સંમેલનમાં પરસોત્તમ રૂપાલાએ પોતાના વિવાદિત નિવેદન પછી માફી માંગી હતી, તેવું જ વધુ એક સંમેલન 5 મેના દિવસે ગોંડલમાં યોજાવાનું છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશસિંહ જાડેજાના નેતૃત્વમાં આ સંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં ગરાસિયા રાજપૂત, કાઠી દરબાર, કારડિયા રાજપૂત, નાડોદા રાજપૂત, સોરઠિયા રાજપૂત અને ખાંટ રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટશે તેવો દાવો કરવામાં આવ્યો છે. રૂપાલાવાળો વિવાદ થયો ત્યારથી આજ દિન સુધી જયરાજસિંહ જાડેજા ખુલીને ભાજપના સમર્થનમાં રહ્યા છે. સમાધાન માટે સૌથી પહેલા પહેલ પણ તેમણે જ કરી હતી. સમાજનું એક સંમેલન બોલાવ્યું હતું અને તેમાં રૂપાલાએ માફી પણ માગી હતી. જોકે ત્યાર પછી પણ વિવાદ અટક્યો ન હતો અને આંદોલન યથાવત રહ્યું હતું. હવે જોવાનું રહેશે કે 5 મેના દિવસે ફરી આ સંમેલન મળવા જઈ રહ્યું છે ત્યારે તેમાં શું થાય છે. તો ક્ષત્રિયોના વિરોધને કારણે ભાજપના નેતાઓને અનેક જગ્યાએ કડવા અનુભવ થઈ રહ્યા છે. ક્ષત્રિયોએ ભાજપની સભાઓમાં આવીને કાર્યક્રમો બંધ કરાવ્યા છે, ત્યારે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાને પણ ક્ષત્રિયોના વિરોધનો કડવો અનુભવ થયો. ધોરાજીના ઝાંઝમેર ગામમાં પહોંચેલા બોઘરાને ક્ષત્રિય સમાજના લોકોએ ગામમાં જતા અટકાવ્યા હતા, જેના કારણે પ્રચાર વગર જ બોઘરાએ પરત ફરવું પડ્યું હતું. વિરોધનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતમાં 7 મેના દિવસે મતદાન થવાનું છે. જેમ જેમ મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના રાજકારણમાં નવા નવા રંગ ઉમેરાતા જઈ રહ્યા છે. ક્ષત્રિયોનો ભાજપ સામેનો વિરોધ ભાજપને કેટલી અસર કરી શકે છે તે જોવું રહ્યું.
Bureau report, Zee media.